જોઈ લેવાનો તો કમાલે તો ગોમમાં જઈએ. તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? બધા મજામાં જશો. તો મિત્રો, જો સવાર પડી ગઈ છે અને અત્યારે વાગી ગયા છે ઓલરેડી મિત્રો 8 અને આપણે આવી ગયા છીએ વહેલા વહેલા આજે તો ખેતરમાં. ખેતરમાં આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો આજે તો. એમાં મિત્રો, ખેતરમાં આપણે આજે પાણી ચાલુ કરવાનું એટલા માટે આપણે આવી ગયા છીએ ફાઇનલી. તો અહીંયા ચાલુ કરી દીધું, ફુવારા ચાલુ કરવાના મિત્રો. અને વાતાવરણ પણ એકદમ જોરદાર. સૌથી પહેલાં તો બધા મિત્રોની ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો બ્લોગ જો પસંદ આવે મિત્રો તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતાજી, જય મેલડીમાં. તો જો ભાઈ, સવાર પડી અને આપણે આવી ગયા છીએ ખેતરમાં, જોઈને જો. અને અહીંયા આપણે ફુવારા ચાલુ કરવાના બધા, તો પહેલાં ચાલુ કરી દઈશું મિત્રો. તો કઈ જઈ રહ્યા છે, જો ફાઇનલી આપણે ફુવારા તો ચાલુ કરી દીધા એક નંબર ખેતરમાં. અને મિત્રો, તો આપણે જઈશું અમુક ઘેર. વહેલા વહેલા હતા આપણે તો ચા પીવાની પણ હજુ બાકી મિત્રો, કેમ કે વહેલા ખેતરમાં આવી ગયા હતા. જો ફુવારા ચાલુ કરવાના હતા આટલા અને આટલા બાકી આપણે, પછી આવશું અમને થોડી વાર એમ. જો અત્યારે આપણે ઘરે જઈશું. તો ભાઈ, જો બોલ તો વહેલા વહેલા ચોતરિયાની ભાજી મળવાની ચાલુ કરી દીધી છે. દૂધ લઈ આવો પેલા બોલ.
ગાયને બધા હતા.
પછી ના જાઓ.
હા, જો હેલો.
જો આપણે જવાનું દૂધ લેવા માટે.
ધોકતા નહીં જઈને હો, તમે ફસાઈ જાઓ એટલે પેલા ફુવારા લગાવશો.
આવશે.
અને આ ફવારા આવજો પાછા.
ના રે.
એટલે છોકરો બોલતો નહીં.
એ આવું કર્યું હે.
કઈ રે પાવડર લગાવ, પાવડર લગાવ.
આવજો કુમનસિંહ, આવજો સાગર. તો ગાઈસ, જો સાગર બંને આવે ભેગા ઘેર અમે દોહ ખાઈ રહ્યા એટલે.
ભોનિયાને બચારાને દોસ્ત કઈ ખજે.
સારું, શું કેવું? લાડો કાઢો તને શીશરી આખા નહીં.
ઠંડી કરી છે.
થોડુંક ખાઈ લઈએ બટાકાનું શાક. નોકરીએ જો પ્રોગ્રામમાં જો. સારું, શું કેવું નહીં મય?
એક રહોરામ જતા રહો.
મિત્રો, જોઈ રહ્યા છો, જો ફાઇનલી આપણે વાગી ગયા છે અત્યારે તો ઓલરેડી 12 અને આપણે જમવાનો ટાઈમ થયો તો પહેલાં જમી લે, કેમ કે ખેતરમાં ગયા હતા આપણે. ખેતરમાં જઈને આપણે ફાઇનલી ઘેર આવી ગયા અને આપણે મહેમાન આવ્યા હતા, મહેમાન પણ ગયા ઘેર અને આપણે જમવાનું બની ગયું તો પહેલાં જમી લેવાનું. જો બોલ તો બેસી ફાઇનલી. અને આજે મિત્રો જમવામાં આપણે તો અડરજાનું શાક, જો દેશી. આપણે બધા બોરી જમવા બેસી ફાઇનલી. તો પહેલાં જમી લઈએ મિત્રો. આપણે પાણી પણ આજે તો તમારે પણ મિત્રો જો જમવું હોય તો આવી જજો ને પાણી જમી લેજો. તો આપણે આ અત્યારે તો ચાલ લેવા માટે બોરી ચાલ લેવા જઈએ. કે સાઈડ બાજુ હા એ તે પટોરો. તો ભાઈ જો પટોરો અહીંયા આપણે હી. આ તો પેલું કાપી નાખ્યું ને એટલા નખતા તો જોરથી હાથ નહીં કોઈ.
તમે પાછા તક ના આવે.
અલે અહીં નિહેલી થતું હતું એટલે. તો ભાઈ અહીંયા પટોરી છે. અહીંયા શિવરી આવી રે. આ રોલ જોરે રોલ જોરે આવી પટોરી નરિયો નાખી એટલે કણ. અને ગાઈસ, આપણે અહીંયાથી ચાર વાળી લે પેલા થોડું ગાય માટે. કોયલ તો જો. ફાઇનલી આવી ગયા ઘેર મિત્રો બધા. સાથે છો મિલી ચોકન એવું ના મારી જઈને ઊંઘી જશે જવા ભાઈ. હું મારી ધરો નાખ ભાઈ બધા. મિત્રો હશે જો ફાઇનલી અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી મિત્રો ફાઇનલી 6:15 મિત્રો. અને આપણે જો નહીં બેન ફ્રેશ થઈ ગયા છે અત્યારે, કેમ કે આપણે ગયા હતા ખેતરમાં અને આપણે આવી ગયા છીએ ઘેર અત્યારે જો. અને અહીં નહીં બેન ફ્રેશ થઈ ગયા છે. એટલે જો નહીં મિસ બેઠ્યો મોબાઈલ જો. એ જવું નહીં. દૂધ તૈયાર થઈ ગયું નહીં? કાંકરી તો બંધ કરી નાખી છે.
પૂરું થઈ ગયું કાંકરી.
તો ચલો મિત્રો, આપણે જઈશું આમાં દૂધ હલવા માટે. જો દૂધ તૈયાર થઈ ગયું ફાઇનલી. જો હું અને મિસ બંને જ્યારે અને આજે તો મિત્રો વહેલા આપણે જઈ રહ્યા છે, કારણ કે વરસાદ થોડું મિત્રો વહેલા જઈએ.
તો ભાઈ જો દૂધ તો ભરાઈ લીધું આપણે ફાઇનલી નહીં ગયો, પણ બની ગયો એક નંબર. આપણે જઈશું અમે થોડા વર્ષ જઈએ. નીકળી જા ને, નહીં નાખે હાઈવે જેવું લાગે ને એમ. સંજય.
ભલે.
તો ગાઈસ, આપણે જઈશું આજે ગામમાં. આજે આપણો કોઈ દન બતાવ્યું નહીં, આજે તમને આપણે ગામ બતાવશું. આવજો મિત્રો, કોક વખત આવો વખત ચોક્કસ આવજો. આમ તો બહુ મિત્રો આવે છે આપણે મળવા માટે, તમે પણ આવજો મિત્રો. તો મિત્રો જો આપણે આજે ગામમાં ગયા છીએ અને આજે તમને આપણું ગામ બતાવ્યું દોયરું લેવાનું. એટલે મિત્રો ગામ સ્ટાર્ટ થાય. જય માં. અહીંયા મિત્રો આપણી જમીન આવી ઘણા, આપણે રહેતા નહીં નહીં આ પેલા નહીં. જોઈ લેવાનું.
તો કમ મળે.
તો ગામમાં છે વીરાના તો. તો મિત્રો જો ફાઇનલી દોયરું લેવા આવ્યા આપણે. મિત્રો જો અમારે જઈશું આપણે ઘરે. ગામમાં કામ હતું મિત્રો, આ દોયરું લેવાનું હતું, આપણે લઈ લીધું ફાઇનલી. અમે જઈશું આપણે ઘરે. અહીંયા મિત્રો સ્કૂલ હજો આપણે અહીંયા મંદિર હોય એવું રાખજે ને મિત્રો. જો અહીંયા શાક નહીં બનાવી હજુ તો.
રોતવાનું બનાવી કરી બનાવી.
જો મિત્રો જમવાનું બને.
વેરા હાથું પછી.
વીરા સાથે હજી તો 7 વાગે મારી, 7 વાગે હજી તો.
બનાવ એટલામાં ખોલી રહીએ ને, આ પેલું બહુ હોય એટલે ને મારી હમણાં તો ખાધી છે ને. એમ કેટલું ભૂખ લાગ લાગ થાય તો.
ભૂખ તો લાગે ને નહીં મારી?
પછી.
તારું શું કામ હોય?
તમારું જ કોમ હોય.
તો ગાઈસ, આપણે દશામાનું વ્રત આવી રહ્યું કમિંગ સૂન, 24 તારીખે કમાડી, 24 તારીખે નહીં ભાઈ, તમારી 10 દાડા આવી રહી બાહો. તો ફાઇનલી મિત્રો, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી ઓલરેડી મિત્રો 7:30 મિત્રો, અને આપણે જમવાનો ટાઈમ થયો મિત્રો, તો પહેલાં જમી લેવી શાંતિ, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો અને ઓલરેડી જમવાનું બની પણ ગઈ ગયો મિત્રો. જોઈએ તો રોટલા ચરી અને બોરીએ જમવાનું ફાઇનલી મિત્રો બની દીધું, તો આપણે પહેલાં જમી લઈએ. એમ જમવાનું મિત્રો બતાવું તમને શું બનાવ્યું આજે આપણે. જો મિત્રો, જમવામાં તો માડી પણ હી આજે તો, અને જમવામાં આજે હા કરી હને માડી આજ તો. તો પહેલાં મિત્રો શાંતિ આપણે જમી લઈએ, અને આજે તો જો બહાર બેઠે આપણે જમવા. આ દૂધ હા ત્યાં પૂરો તમારી તમે. તો બોરી બનાવી ગઈ.
પણ એ કઈ હારો મોય કંચા.
બાજરીના રોટલા એન્ડ કરી.
તમારી દુશ્મન કરી બનાવી. તમારી દુશ્મન કરી બનાવી.
મને તો નહીં ભાવતી બહુ, પણ આ તો ખાઈ લઈએ તો.
ને મારી.
કશું બધું ખા પડે.
ટાઈમે જે હોય ખાઈ લેવું પડે.
એવું ના રાખે, દુશ્મન ના કહેવાય પછી.
ચલો મિત્રો, પહેલાં જમી લઈએ.
અહીંનું નાખવાનું.
અનાજ ખાઈને એવું ના કહીએ કે નતું સારું, બસ નતું સારું એવું ના કહેવાય.
આટલી મારી.
જે હોય નહીં મારી, ટાઈમે જે મળે એ ખાઈ લેવું પડે મિત્રો.
આમ તાર મસ્ત દાળ બનતી નહીં આપણે બનાવી તો.
મારી તો બહુ દિવસ પછી આવે નહીં મારી?
લે લે.
એ દે તારી.
ચોખન રમા પીરે આમ તૈયારી બીજ નહીં મારી.
લે હકર.
પેલા છો જો આપણે જમી તો લીધું અને મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી ફાઇનલી 9:30 અને આજનો વિડીયો એટલે કે આજનો વ્લોગ અહીંયાથી આપણે પૂરો કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તો ગાઈસ, તમને જો મારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી તો જય માતા, જય મેલડીમાં. સપોર્ટ કરો તમારા ભાઈના. ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.